સાસુ અને દીકરા સાથે શોપિંગ.
મફતમાં થઈ જાય.
બહુ બધી.
મજા આવી?
જય હો, ઘરે આવી ગયા. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ચાંદની આવી છે એક નવી નક્કર મુશ્કેલ મિશન પર, સાસુ અને દીકરા સાથે શોપિંગ. <laughs> ભલે ભાઈ, શોપિંગ તો શોપિંગ, પણ મારી સાથે બબ્બે બોસ હોય ત્યારે તો એ મિશન કહેવાય ને. મારી ram piyari maruti eeco તૈયાર છે અને મારી બેસ્ટ ડ્રાઇવિંગ સ્કિલ સાથે અમે નીકળ્યા છીએ આજના મોજ મસ્તી ભર્યા શોપિંગના પ્રવાસ પર. ચાલો બેસી જાઓ અને મજા લો. અમારે પેલું સ્ટોપ હતું કપડાની દુકાન.
શોપિંગ ચાલુ જ છે.
અહીંયા થોડા કપડાં અને એક ડઝન ટુવાલ લેવાના હતા. કપડાં તો શાંતિથી સિલેક્ટ થયા, પણ પછી મારા સાસુ પાવર પ્લે શરૂ થયો. આના આટલા બધા ભાવ હોય? આટલો બધો ભાવ? તું તો પાડોશી છો, અમને ઓળખતો નથી? આના તો અમે 200 જ આપશું.
મફતમાં થઈ જાય.
રે તો મજા આવી ને?
હા.
આ દાદીએ કેમ કર્યું?
તો 150, તો 150 કેતો તો 40 40 નહીં, હું તો 90માં છે.
પૈસા ઉતારી દીધા ભાવ.
80 માંગ્યા હતા, 80માં ના પાડી.
હા, ભલે ડીલર અને સાસુમાં વચ્ચે ભાવતાલની એવી ધમાલ ચાલી કે મારો દીકરો તો બાજુમાં ઊભો ઊભો જમીનમાં ગરકાવ થઈ જાય ને એમ શરમાઈ ગયો. બિચારો મનમાં વિચારતો હશે, દાદી તમે આવું કેમ કરો છો? પણ અંતે દુકાનવાળો થાક્યો અને મારી સાસુના કહેલા ભાવે જ બિલ બનાવી દીધું. લેડીઝ ફર્સ્ટ અને મારો ભાવ ફર્સ્ટ, જય હો. અમે નીકળ્યા મોલ તરફ અને મારી ગાડીમાં શરૂ થઈ કે બોલ્યો દીકરો, દાદી તમે ખરેખર છો, મને તો એટલી શરમ આવી, મોલમાં આવું ન કરતા, લોકો વિડીયો બનાવતા હોય. અરે બેટા, માલ લેવામાં શેની શરમ, ચાર પૈસા બચે તો સારા, ને મોલમાં કોણ ભાવ પૂછે છે? થઈ ગઈ દીકરાના ચહેરા પર થોડી શાંતિ આવી કે અહીંયા લીધું જબરજસ્ત.
આજે કેટલી બધી શોપિંગ કરી?
અહીંયા હું ફાડવાની જરૂર છે તને?
બહુ બધી.
હા, આજે કેટલી બધી શોપિંગ કરી આપણે?
બહુ બધી.
મજા આવી?
હમ.
મમ્મી, મજા આવી?
હા.
ખર્ચો કરીને મને મજા ના આવી પણ.
હા, ખર્ચો તો ગમે તે લેવું તો પડે ને, કઈ લીધા વગર થોડુંક હાલવા.
મોલમાં તો બધું શાંતિથી થઈ ગયું. મારા સાસુમાં અહીંયા એકદમ વીઆઈપી કસ્ટમર બનીને ફરતા હતા. હવે અમુક વસ્તુ હજી બાકી હતી, મોલ લેવાની રહી ગઈ હતી, બધી દેશી સ્ટોરમાંથી જ લીધું, ત્યાં જ લેવી પડે એ તો. એટલે અમે પછી આ કિરાણા દુકાનેથી
આજે તો બહુ બધી શોપિંગ કરી લીધી, મજા આવી. ચલો, અમારે માર્કેટ બતાવું.
શાક માર્કેટમાંથી પછી પત્તા કોબી ને શિમલા મિર્ચ ને બીજી લીલવણી શાકભાજી ઘણું બધું લીધું. અને ત્યાં પણ મારા સાસુમાએ ભાવતોલ કર્યો અને ભાવતોલ કરીને બધી શોપિંગ કરવાની એક અલગ જ સંતોષ હોય આપણે ઇન્ડિયન લોકોને, એમ કે મેં આટલું બચત કરી, મેં આટલો ભાવ ઉતાર્યો એમ. એટલે બહુ મજા આવી. બધું લઈ લીધું, પૈસા દઈ દીધા અને પછી અમે પાછા અમારી ram piyari તરફ વળી ગયા. હવે રામપિયારીમાં બેસીને પછી યાદ આવ્યું કે આપણે લિસ્ટમાં હજી લડ્ડુ ગોપાલનો એ સામાન કંઈક કંઈક લેવાનો છે ભગવાનનું, તો પાછા નીકળી ગયા ફેન્સી સ્ટોર તરફ. અને ત્યાં નીકળીને અમે ફેન્સી સ્ટોર તરફ જઈ અને રસ્તામાં બધી શોપિંગની ચર્ચા કરતા રહ્યા કે આમ કર્યું, તેમ કર્યું, બહુ મજા આવી એમ. બસ પછી જો એવી રીતે વાતો કરતા કરતા નીકળી ગયા અને રસ્તામાં વાત કરતા હતા કે ભાઈ, રસોઈનું મોડું થાય છે, હવે જેમ થાય એમ જલ્દીથી આપણે બધું લઈને નીકળી જશે. ત્યાં પહોંચી ગયા અમે Kanha collection, Radha Rani gift and fancy સ્ટોરમાં. હવે ત્યાંથી અમે લીધું લડ્ડુ ગોપાલ માટેનું વાઘો અને અમુક બીજી થોડીક વસ્તુ, બોડી લોશન ટાઈપનું જે મોલમાં નહોતું મળ્યું એ અહીંથી લીધું અને એક કાચ સાફ કરવાનું કપડું એ ટાઈપનું બધું ઝીણી મોટી વસ્તુઓ લીધી અને બસ સંતોષપૂર્વક બધી શોપિંગ થઈ ગઈ, ઘરે આવી ગયા.
તો ફાઇનલી મિત્રો, શોપિંગ કરીને આવી ગયા છીએ. બધું ચલો ખોલીને જોઈએ શું શું લીધું.
હવે જતા જતા એક સવાલ કે પટેલ સાયકલ સ્ટોર આ વિડીયોમાં કયા મિનિટે આવેલો હતો, કમેન્ટમાં જરૂર જણાવજો.
હા, ઘરે આવીને કમ્ફર્ટ ઝોનમાં ના આવી જાય ને ત્યાં સુધી મજા ન આવે હેના. સારું ચલો મિત્રો, આજનો આપણો વ્લોગ અહીં જ ખતમ થાય છે. શોપિંગનો વ્લોગ કેવો લાગ્યો કહેજો કમેન્ટમાં, અને ફરી પાછા મળીએ આવતા બુધવારે રાત્રે 10 વાગે. ત્યાં સુધી ચમકતી ચાંદનીને રજા આપો. જય શ્રી કૃષ્ણ.